નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 16/6/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ચોરવડલા ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે વિપુલભાઈ વાઘેલા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો જે છે વિપુલભાઈ ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો જે છે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
વિપુલભાઈ રતાભાઈ વાઘેલા, ચોરવડલા,
ગામ તમારું? તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
હા,
બરાબર છે. વિપુલભાઈ, તમારે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
4 વીઘામાં છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, 4 વીઘામાં જે છે સરગવો છે અને આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખ્યું છે?
ડીએપી ખાતર નાખેલું છે.
ડીએપી.
હા.
પછી આ તમે આ કઈ વેરાયટી છે આપણે?
હા હા, PKM 1.
PKM1. ખેડૂત મિત્રો, જે લાંબી સિંગ થાય એટલે કે જે છે સારી ગુણવત્તાવાળો જે છે PKM1 variety છે. હવે તમે 16થી 16 અને બે હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે?
5 ફૂટનું.
5 ફૂટનું.
હા,
હાર વચ્ચે કેટલું રાખ્યું છે અંતર તમે?
એમ 10 ફૂટનું.
10 ફૂટ.
હા,
ખેડૂત મિત્રો, 5 બાય 10નું જે છે અંતર જાળવેલું છે. તમે જે આપણે આ સરગવો કેટલા મહિનાનો થવા આવ્યો છે?
1.5 મહિનાનો થયો.
1.5 મહિનાનો.
હા,
બરાબર છે. પિયત છે એ તમે ઉનાળા દરમિયાન આ કેટલો આપણે પિયત કેટલા દિવસે આપતા આપણે?
એક દીએ ને એક દીએ.
બરાબર છે. એકાત્રા જે છે ખેડૂત મિત્રો ઉનાળાના હિસાબે જે છે પિયત આપતા એની અંદર. બીજો ખાસ તમારી પાસે એ જાણવાનું છે, તમે આની અંદર છે આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો છે?
પી-વન.
P1.
પી-વન
બરાબર. અને કેટલી વખત આની અંદર સ્પ્રે કરેલા છે એમાં?
2 થી 3 વાર કર્યા છે. રિઝલ્ટ સારું છે આનું.
બરાબર. પંપે કેટલા ml નાખ્યું હતું આમાં?
40.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણી ભલામણ પ્રમાણે પંપે 40 ml નાખીને સ્પ્રે કર્યા છે. 2 થી 3 વખત જે છે એની અંદર આવી ગયું છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, ચોરવડલા અને આજુબાજુનો પંથક છે આપણે સરગવા માટે જે છે ફેમસ છે, કારણ કે આ એરિયામાં છે ખૂબ મોટા પ્રમાણમાં જે છે સરગવાનું વાવેતર થાય છે. વિપુલભાઈ, તમારા શબ્દોમાં જણાવો, આપને રિઝલ્ટ કેવું મળ્યું છે આમાં?
રિઝલ્ટ બહુ સારું,
ખાસ રિઝલ્ટ જણાવો.
બહુ સારું રિઝલ્ટ,
વૃદ્ધિ વિકાસને એવું કેવું છે, ડાળ્યું ફૂટવાનું ને એનું પ્રમાણ સારું છે?
બહુ સારું. ડાળું વધારે ફૂટે.
નવી કોણ્યા પર હારી નીકળે છે આની અંદર.
હા
બીજો ખાસ વિપુલભાઈ, તમે આ પહેલું જ વર્ષ છે તમારું સરગવા માટે, અગાઉ આપણે કરેલો છે?
હા, પહેલું વર્ષ. નહીં.
ખેડૂત મિત્રો, પહેલી જ વખત જે છે આ વાવેતર કરેલું છે એની અંદર. બીજો ખાસ ખેડૂત મિત્રો, આપણને સરગવાના પાકના તમને બીજું કટિંગ વિશે કહી દો કે છોડ જ્યારે એટલી હાઇટનો જે આપણે થાય 1.5 ફૂટનો, ત્યારે તમારે જે ઉપરનું માથું છે તે કાપી નાખવાનું છે. આવી રીતે તમારે ઓછામાં ઓછા જે છે 6 વખત કટિંગ આપવાના છે. જો એને પેટા ડાળીઓ ફૂટે તો એનું પણ કટિંગ કરી નાખજો, જેનાથી ફાયદો શું થશે કે છોડ એકદમ છે આપણે ઘટાટોપ થશે અને આગળ જતા જે છે આપણે એની અંદર પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ અને સિંગની ક્વોલિટી પણ સારી થશે. જો ઊભો છોડ થઈ જાય તો એનું કોઈ મહત્ત્વ રહેશે નહીં, એની અંદર આપણું ધાર્યું ઉત્પાદન આવશે નહીં આપણે. બીજો ખાસ ખેડૂત મિત્રો, તમે આની અંદર જે ખાતર નાખો હોય તો કેવા ખાતર નાખશો હવે આગળ જતા એની અંદર?
હવે 20 20 ને 12 32 16.
12 32 16 ને એવા.
હા,
ખેડૂત મિત્રો, આગળ જતા જો તમે પાયામાં ડીએપી નાખ્યું હોય તો આગળ જતા 20-20-0-13 નાખી શકો, મોરસિયું નાખી નાખો એટલે કે એમોનિયમ સલ્ફેટ છે એ નાખી શકો છો. એની ભેગું તમે જે છે આપણે બેકબોન આવે છે, યુરિયા છે, આ બધા ખાતરો જે છે સમયાંતરે તમારે છે આપતા જવા. બીજો ખાસ ખેડૂત મિત્રો કે ચોમાસાની હવે જે છે આપણે શરૂઆત થઈ ગઈ છે, તો સમસ્યા એ આવશે કે વધારે વરસાદ પડશે તો જે છે આપણે પીળો પડી જશે. તો એના માટે આપણે પી-વનની સાથે છે યુપીએલ કંપનીનો સાફ પાવડર આવે અથવા કોઈ બીજી કંપનીના સારા જે છે ફૂગનાશક આવે તેનો ઉપયોગ કરજો, જેથી કરીને જે છે આપણે પીળા પડવાની સમસ્યા નહીં થાય. બીજો ખાસ ખેડૂત મિત્રો કે ગયા વર્ષે જે છે ખેડૂતોનો અમને ખૂબ જે છે પ્રતિસાદ મળ્યો છે, એટલે કે મેં આખી સરગવાના પાક માટે આખી ઓર્ગેનિક કીટ તૈયાર કરેલી છે. એમાં પી-વન આવે છે, એક જેયુ કંપનીનો પોટાશ આવે છે અને એક જે છે આપણે ગેટ સેટ કરીને દવા આવે છે, જે આપણા સરગવાના પાક માટે છે ઉત્તમ દવા ગણાય એવી આખી 1300 રૂપિયાની કીટ તૈયાર કરેલી છે. તો એ તમે જે છે કીટ વાપરવાનો આગ્રહ રાખજો. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો, આ દવા કેવી આવે છે? એમાં
બહુ સારી આવે છે દવા અને રિઝલ્ટ સારું છે આનું.
રિઝલ્ટ સારું છે ને?
હા,
તમારા આમાં આડોશી પાડોશીમાં બધાએ કેવો વપરાશ કર્યો હતો ગયા વર્ષે?
હવે પીવનનો તે સારો જ કર્યો છે.
અને સારો બધાનું ઉત્પાદન કેવું મળ્યું હતું?
હા, બહુ સારું.
બહુ સારું મળ્યું હતું ને?
હા
અને એના આધારે તમે આ વર્ષે જે છે આ મંગાવ્યું ને છંટકાવ કર્યો આપણે, બરાબર છે.
હા.
ખેડૂત મિત્રો, આજે ગામમાં છે પુષ્કળ પ્રમાણમાં ગયા વર્ષે આપણી કીટનો ઉપયોગ કર્યો હતો અને એના અનુસંધાને છે વિપુલભાઈએ પણ આપણા સરગવાના પાકની અંદર જે છે ઉપયોગ કર્યો છે પી-વનનો. તો ખેડૂત મિત્રો, તમારે જો કોઈ વિશેષ માહિતી મેળવવી હોય સરગવાના પાક માટે, જો તમે પહેલી વખત કરતા હો તો ઘણી બધી છે આપણી પાસે માહિતી અપૂરતી હોય, પૂરતા પ્રમાણમાં હોય નહીં, તો નીચે મારો હેલ્પલાઇન નંબર આપ્યો છે 9714302122. આ નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો, જેથી કરીને છે તમને જે છે મેં સરગવાના પાક વિશે માહિતી આપી શકશું. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.